નેશનલ ઓથોરિટી હાઈવે દ્વારા સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત યોગ શિબિર યોજાઈ. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા PIU Bhavnagar દ્વારા સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત ભવ્ય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના અકવાડા વિસ્તારમાં આવેલ સહજાનંદ ગ્રુપ ઓફ સંસ્થા પરિસરમાં યોજાયેલ આ યોગ શિબિરમાં મોટી સંખ્યામાં નાગરિકો, અધિકારીઓ અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ યોગ શિબિરના મુખ્ય હેતુ સ્વચ્છતા હી સ્વાસ્થ્ય પ્રત્યે જનજાગૃતિ ફેલાવવાનો હતો. આયોજકોના જણાવ્યા મુજબ, સ્વચ્છતા માત્ર પર્યાવરણ માટે નહીં, પરંતુ સ્વસ્થ જીવન માટે પણ અનિવાર્ય છે. તેથી જ આ યોગ જેવા પ્રાચીન શાસ્ત્ર વ્યાયામને સ્વચ્છતા અભિયાન સાથે સાંકળીને સ્વચ્છતા હી અભિયાનનું મહત્વ ઉપસ્થિત લોકોને સમજાવવામાં આવ્યું હતું.
और एक ही जगह पर देखना है। आजू बाजू में किसी का गिर रहा है तो हमारा फोकस हमारे आसन पर ही। रिवर्स। किक। कमर को सीधी रखनी है। वेरी गुड। सीधा रहिए, हाथों को सीधा रखना है, आंखें बंद। 2, 3, चेहरे पर प्रसन्न मुद्रा रखनी है। इतना अच्छा अभियान है और चिन लॉक हो जाएगी। जितना आप नीचे देख सकते हैं उतना नीचे। सांस लेते हुए ऊपर। 2, 1, 2, 1, 2। बैलेंस बनाए रखना है। लास्ट 5 सेकेंड। 5, 4, 3, 2, 1। धीरे से हाथ को छोड़ के रिलैक्स होल्ड करना है। अब जब साइड में झुक रहा है तो आपकी पूरी साइड जो है वो स्ट्रेच करेगी। शोल्डर्स, पूरी जो बैक है आपकी उसमें से 6, 7, थोड़ा स्पीड में, 8, आगे आना है, 9, 10, किसी और से नहीं, मुझसे। सेंटर, राइट साइड। जितना आपसे ट्विस्ट हो रहा है उतना ट्विस्ट करें। सेंटर।
નમસ્કાર, હું જાહ્નવી મહેતા. આજે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા પીઆઈયુ ભાવનગરમાં સ્વચ્છોત્સવ 2025 સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં અમે લોકોએ યોગ શિબિર કરી અને એનું સેલિબ્રેશન કર્યું હતું, જે અંતર્ગત કલથિયા ગ્રુપ, શ્રી સહજાનંદ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અમને સહયોગ પ્રાપ્ત થયો છે. સાથે સાથે ગુજરાત જિલ્લા રમતગમત કચેરી દ્વારા પણ અમને સારો એવો સહયોગ પ્રાપ્ત થયો છે. સાથે સાથે સ્વચ્છતાનો મેસેજ સ્વચ્છતા સાથે પણ સંકળાયેલો છે, એટલે સ્વચ્છ ભારતની સાથે સ્વસ્થ ભારત પણ જરૂરી છે. આ મેસેજ અમે લોકોએ ફોરવર્ડ કરવા માટે આજે ભવ્ય યોગ શિબિરનું આયોજન કરી અને આ મેસેજ જન જન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અને ફરી એક વખત હું કહીશ, સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત.